મિની વાવાઝોડાના કારણે ઉનાળો પાક અને ધારી તાલુકામાં મિની વાવાઝોડા સાથે વરસાદના કારણે ડુંગળીનો પાક નિષ્ફળ થયો હતો જેમાં મિની વાવાઝોડાના કારણે આંબરડી ગોપાલગ્રામ ચલાલા પંથકમાં ભારે પ્રમાણમાં ડુંગળી મગ કાંગ જુવાર બાજરી તેમજ બાગાયત પાકમાં આંબાનું વાવેતર કરવામાં આવ્યું છે પરંતુ વરસાદ અને પવન સાથે કેરીનો પાક તેમજ ડુંગળીનો પાક નિષ્ફળ ગયો હતો તેમજ વરસાદ પડવાના કારણે ખેડૂતો દ્વારા ડુંગળીના પાકમાં ટ્રેક્ટર ચલાવવા માટે ખેડૂતો મજબૂર થયા હતા ત્યારે આંબરડી ગામના ખેડૂતે વીસ વીઘાનું ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું હતું જેમાં વરસાદ પડવાના કારણે ટ્રેક્ટર ચલાવી દીધું હતું જ્યાં હું બગીચે આવ્યો છું એ ભાઈની કેરી હારવા મારી પાસે ગાડી છે છતાં મેં ભાડા મૂકી દીધા છે એ ભાઈને કોઈ વસ્તુ કાંઈ વાહે વધે એમ નથી એકવીસ લાખ રૂપિયાનો બગીચો રાખ્યો છે બે લાખનું વેચાણ છે ઓગણીસ હજાર ઓગણીસ લાખ ભરવાના છે એટલે એ ભાઈ અત્યારે મજૂર નાખ્યા છે વીસ પચીસ કાયમના પાંચસો રૂપિયા રોજ આપે છે આ અત્યારે અમારે તલનો પાક જે કઈ હતો એ હાવ નિષ્ફળ ગયેલો છે પાંચ પાંચ રૂપિયા વિગે મજૂરી આપી અને જો આ ઉભડા કર્યા છે તો ઉભડા બધું પલળી ગયું છે અત્યારે બધું વરસાદને કારણે ઉભરાઈ બારા પણ આવી ગયા છે તલ એટલે કોઈ અત્યારે તલનો આ પાક અત્યારે હાવ નિષ્ફળ છે કોઈ વસ્તુ અમારે અત્યારે હાથમાં આવે એવી છે નહીં તો સરકાર શરીરે અમારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણને આ સર્વે કરાવે અને સર્વે કરીને થોડીક અમને સહાયરૂપી મજૂરી રૂપી કે સહાયરૂપી થોડુંક પણ અમને સહાય આપે એવી અમારી વિનંતી છે કેવું તમને દુઃખ કેવું દોખડી તો કાંઈ કરો જ બા દુઃખ તો અમારી બાર મહિનાની આ મહેનત હોય છે અને આ મહેનતમાં અમે મજૂરી અત્યારે ગમે ત્યાં વ્યાજે બહારથી લાવી દે પણ મજૂરીના પૈસા અમે ચૂકવતા હોઈએ છીએ અને અત્યારે અમારા હાથમાં કોઈ વસ્તુ રહી નથી તો સરકારને અમારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે થોડું સર્વે કરાવે અને અમને મજૂરી રૂપે થોડુંક પણ અમને સહાય કરે મેં આ વીસ વીઘાની ડુંગળી વાવી હતી વીસ વીસ ડુંગળી સોંપીને આવી હતી તે એક લાખ રૂપિયા મજૂરી સુકવી હતી સોંપવાની અને એક લાખ રૂપિયા પાછા કાઢવાના દીધા અને ખાતર બિયારણ જો અટાણે ભાળો એમ બધું ફેલ ગયું તે અટાણે મેં જો પોળી કરી અને સવડા મારું બધું હળી ગયું છે એટલે ભગવાન એટલી સરકારને વિનંતી કે આ તાત્કાલિક સર્વે કરે ને જોવે નકર હું સવડા મારી દઉં તીકો પાછા જોવા આવશે તો પછી કે ભાઈ આમાં તો રેડી છે આમાં કાંઈ છે નહીં તો પછી અમને એટલી સરકાર પાસે વિનંતી કે અમને તાત્કાલિક ધોરણે એકદમ આવી સર્વે કરે અને જોઈ અને અમને કાંઈક ભગવાનને ઉગાડે અને કંઈક સરકાર અને અમને થોડો લાભ કાંઈક આમાં આપે એટલી મારી વિનંતી છે કેવું દુઃખ છે કરવામાં એટલું છે હું કરીએ બાપા ભગવાન ખૂબ ફાયદો છે બાપા હું કરીએ પણ હવે સરકાર કઈ બાકી અમારો કોઈ ઇલાજ નથી અને આ સહન કરે કોઈ બીજો કોઈ વેપારી હોય તો આ સહન નથી કરીએ કે એમ એટલી અમારી પાસે થઈ છે પણ હું કરીએ કુદરત ને હાજરી એ બાપા અમારે સહન કરવું પડે નગર આ અટાણા અમે અમારી પરજા કરશે ને તોય આ નથી આમાંથી નીકળીએ આવું દુઃખ છે અટાણા આવું પડ્યું હું કરીએ પણ હવે સરકાર કાંઈક જો સમજે અને અમને થોડીક કાંઈક સહાય આપે તો સારું હવે એટલી એની પાસે વિનંતી છે ઓલા પાસે તો હવે ભગવાન તો હવે હું કરે હજી તો બંધ તો થતો જ નથી હજી શરૂ જ છે હમણાં